બજારમાં મળતી બટેટાની વેફર, પેકેટોમાં મળતી બટેટાની વેફર વિશે સરસ મજાની વાત કરવી છે કે આ તમે એક ધારું ખાશો અથવા તમારા બાળકોને એનું સેવન કરાવશો તો તમારા શરીરને તે ધીરે ધીરે નુકસાન કરી શકે છે. તમે જનરલી ઘરે બટેટાની વેફર બનાવતા હોય એ તમે એને સરસ મજાના બટેટાને સાફ કરો, ત્યારબાદ એને બાફો, ત્યારબાદ એને સૂકવો અને પછી તમારા ઘરનું કોઈ પણ તેલ હોય અને મોટાભાગે સિંગ તેલ હોય એમાં તમે એને તળતા હોવ છો. અમુક લોકો સિંગ તેલ, તલનું તેલ, કપાસિયા તેલ વાપરતા હોય છે, પરંતુ ખાવા માટે કોઈ સર્વશ્રેષ્ઠ તેલ હોય તો તે સિંગ તેલ અને કાળા તલનું તેલ છે. આ રીતે તમે એને તળતા હોવ છો. પરંતુ બજારમાં જે બટેટાની વેફરો મળે છે, પેકેટોમાં જે વેફરો મળે છે, એ લોકોને આ પ્રકારનો સમય હોતો નથી. એ લોકોનું મોટાભાગનું કામ મશીનો દ્વારા ઓટોમેટિક થતું હોય છે અને તે તો લોકો ડીપ ફ્રાય કરે છે અને તે મોટે ભાગે લોકો પામ તેલનો ઉપયોગ કરતા હોય છે. પરિણામે એક તો ડીપ ફ્રાય કરેલી હોય અને ઉપર જતા પામ તેલનો ઉપયોગ થયેલો હોય, એટલે સૌ પ્રથમ તમારા શરીરને તે કઈ રીતે નડે કે તમારા શરીરમાં વધારાનું ફેટ જમા કરે અને બેડ કોલેસ્ટ્રોલનું પ્રમાણ તે વધારે. એટલે આપણી જે ધમની છે લોહીની, એમાં બેડ કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધે એટલે લોહીનો પ્રવાહ તમારા હૃદય સુધી જો પૂરતા પ્રમાણમાં ન મળે તો એટેક આવવાની શક્યતાઓ પણ ઊભી થાય છે. એટલે આ પ્રકારની તળેલી વેફરો, બટેટાની વેફરો તો જો તમે વધારે માત્રામાં તમે સેવન કરતા હોય અથવા તમારા બાળકોને સેવન કરાવતા હોય તો ધીરે ધીરે તમે બંધ કરી દેજો. ક્યારેક તમે સેવન કરો તો કાંઈ નડતું નથી, પરંતુ એક ધારું તમારું બાળક રડે છે એટલે તમે તરત જ એને પેકેટ લઈ દો છો. તમને ભૂખ લાગે છે, બહાર ક્યાંક ફરવા ગયા છો અથવા તમે જોબ કરો છો, તરત જ તમે બટેટાની આ પ્રકારની વેફરનો નાસ્તો કરી લ્યો છો, તો તમારે ચેતવું ખૂબ જરૂરી છે. તમે લોકો એક માર્કિંગ કરજો કે તમે ઘરે કાંઈ પણ તળો એમાં 4, 5, 6 દિવસ પડ્યું રહે એમાં થોડીક સ્મેલ તેલની આવવા લાગે, કારણ કે આપણા તેલ શુદ્ધ હોય છે. પરંતુ બહારના આ પ્રકારના પેકેટો હોય એમાં ક્યારેય કોઈ સ્મેલ આવતી જ નથી, કારણ કે મોટે ભાગે પામ તેલનો ઉપયોગ થયો હોય છે. એટલે આપણે ચેતવું જરૂરી છે. બીજું કે આ પ્રકારની વેફરો તમે વધારે માત્રામાં આનું સેવન કરતા હશો તો તમારું ઓબેસિટી એટલે કે તમારું વજન ધીરે ધીરે વધતું જાય છે, શરીર બેડોળ બનતું જાય છે, ફાંદનો ભાગ વધતો જાય છે, હિપ્સનો ભાગ વધતો જાય છે. પરિણામે તમારે આ પ્રકારની વેફરોનું, ડીપ ફ્રાય કરેલી વેફરોનું સેવન ન કરવું જોઈએ. અત્યારે માર્કેટમાં ટ્રેન્ડ છે કે વેફરો સાથે અમુક ઠંડા પીણા પીતા હોય, કોલ્ડ ડ્રિંક્સ પીતા હોય છે, તો આ એક ચેતવા જેવી બાબત છે. આમાં કોઈ ખાવા પીવામાં ફેશન ન ચાલે. આરોગ્યની દ્રષ્ટિએ તો આપણે શુદ્ધ અને સાત્વિક અને સાદું ભોજન જ લેવું જોઈએ. જે લોકો આ પ્રકારની વેફરોનું સેવન વધારે માત્રામાં કરતા હશે એ લોકોને અકાળે વાળ સફેદ થવા લાગે છે. અને નાના બાળકોને ખાસ તમે જોજો, માર્કિંગ કરજો કે વાળ નાની ઉંમરે સફેદ થવા લાગ્યા છે. એનું કારણ શું છે કે આ પ્રકારનું fast food, junk food, deep fry કરેલું ભોજન તમારા વાળને ડેમેજ કરે છે અને અકાળે વાળ સફેદ થવાની શક્યતા ઊભી થાય છે. આ પ્રકારની વેફરોનું, તળેલી વેફરનું સેવન જે લોકો વધારે માત્રામાં કરતા હશે એ બાળકોને અથવા એ વડીલોને અથવા તો યંગસ્ટરોને, એ લોકોને ખીલની સમસ્યા ખૂબ સતાવે છે. કારણ કે આ તેલ તમારા શરીરમાં જાય અને એનું જ્યારે બરાબર પાચન ન થાય ત્યારે એ કોઈને કોઈ સ્વરૂપે તમારી બહાર નીકળે. એમાં ખીલ સ્વરૂપે પણ તમને એની સાઈડ ઇફેક્ટ બતાવી શકે છે. તો ખીલ તમારે મટાડવા હોય તો આ પ્રકારનું ભોજન બંધ કરી દેજો. જે લોકો આ પ્રકારની વેફરોનું સેવન વધારે માત્રામાં કરશે એ લોકોને ક્યારેય એસિડિટી મટવાનું નામ નથી લેતી. અને એસિડિટી જો તમને નહીં થતી હોય તો થતાં વાર નહીં લાગે, કારણ કે આપણું શરીર જ્યારે વધારાનું તેલ પચાવી ન શકે ત્યારે તમને એસિડિટી થવાની શક્યતા ઊભી થાય છે. જો એસિડિટી મટાડવી હોય અને એસિડિટી ન થવા દેવી હોય તો આ પ્રકારનું ભોજન છે તે તમારે ધીરે ધીરે માપસર કરવું પડશે. આ પ્રકારનું ભોજન વધારે કરવાથી કે નાસ્તો વધારે કરવાથી નાની ઉંમરમાં ડાયાબિટીસ આવવાનો ખતરો પણ વધી જાય છે. એટલે ડાયાબિટીસ ન થવા દેવું હોય એ પણ એક ચિંતાનો વિષય છે. ડાયાબિટીસ આખા વિશ્વ સામે એક પડકાર રૂપ સાબિત થયો છે, એક પડકાર છે ડાયાબિટીસને કેમ આપણે કાબૂમાં કરવો. પરંતુ આપણે ડાયાબિટીસને ઘરગથ્થુ પ્રયોગો દ્વારા કાબૂમાં કરવો હોય તો કડવા અને તુરા દ્રવ્યો લેવા અને આ પ્રકારનું બટેટામાંથી બનેલું ભોજન અને ડીપ ફ્રાય કરેલું ભોજન બને એટલું ઓછું લેવું જોઈએ, તો આપણને ડાયાબિટીસની સમસ્યા પણ ક્યારેય સતાવતી નથી. હવે જે બાળકોને યાદશક્તિ ઘટી જાય છે, જે ભણેલું યાદ નથી રહેતું, એવા બાળકોને પણ ખાસ ધ્યાન રાખવાનું છે કે આ પ્રકારનો તળેલો નાસ્તો ઓછો આપો. તમારા શરીરને લીલા શાકભાજી આપો કે આ પ્રકારના ફળ ફળાદી આપો, એવું આપો. આ પ્રકારનું ભોજન તો તમારા શરીરમાં અનેક સાઈડ ઇફેક્ટો ઊભી કરે છે. આ પ્રકારના તળેલા નાસ્તાનો પ્રયોગ તમે લોકો વધારે માત્રામાં કરશો તો તમારા બાળકોનો જે ગ્રોથ છે તે ઓવરગ્રોથ થવાની શક્યતા વધારે છે. તમે જોયું હશે કે અમુક બાળકો નાની ઉંમરના હોય છતાં તે દેખાવમાં મોટા લાગે છે, એટલે ઓવરગ્રોથ થઈ જાય છે. તો આ પ્રકારનું ભોજન છે તે તમારા બાળકોને ઓવરગ્રોથ કરશે. એટલે આ પણ ધ્યાન રાખવાનું છે કે તમારા બાળકો ઉંમર પ્રમાણે એનો બાંધો શરીરનો રહેવો જોઈએ, ઓવરગ્રોથ ન થવો જોઈએ. એના માટે ભોજન પણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ માનવામાં આવ્યું છે. તો તમારે એટલું ધ્યાન રાખવાનું છે. એટલે તમારા બાળકોને ક્યારેક ખવડાવવો વાંધો નથી, તમે લોકો ક્યારેક ખાવ તો વાંધો નથી. એક ધારું ક્યારેય આ પ્રકારના ભોજનનું સેવન ન કરવું જોઈએ. આ પ્રકારની વેફરો હવે તો ફ્લેવરવાળી વેફરો મળે છે, એમાં મરી મસાલા અનેક પ્રકારની ફ્લેવરો, આખરે એ પણ આપણા શરીરને ક્યાંક ને ક્યાંક નુકસાન કરે છે. બસ થોડુંક ધ્યાન રાખજો અને સાદું ભોજન લેજો. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.